यहाँ पर शायद कितने टाइमों से कोई नहीं आया होगा।
નમસ્તે મિત્રો, આજે આપણે અંદરથી જોવા જશું વિશ્વનું એકમાત્ર સોલેરિયમ જે જામનગરમાં આવેલ છે. આગળ જઈને એક મોટર જોઈ જે સોલેરિયમનું પ્લેટફોર્મ ફેરવવા માટે ઉપયોગ થતો હશે. 1972માં લગાવેલું આ ઇલેક્ટ્રિકનું બોર્ડ જોયું અને આગળ લિફ્ટ અને એક મોટું સર્કલ જોયું જેનાથી આખું પ્લેટફોર્મ ગોળ ફરતું હશે, જેનાથી આગળ લોખંડ અને લાકડાની બનેલી ટેકનોલોજી જોઈ. પછી મિત્રો કાટ લાગેલી સીડી ઉપર સંભાળીને ઉપર ચડ્યો અને જોયું કે આ સોલેરિયમ ભંગારથી વિશેષ કંઈ જ નહોતું. સોલેરિયમની ઉપર ચારે બાજુ રૂમો હતા જેમાં સૂર્ય કિરણથી ઉપચાર થતો. એક માળ ઉપર ચડ્યો જે સીડીઓ બસ પડવાની તૈયારીમાંથી, પરંતુ મારે બધું આ પહેલી અને છેલ્લી વાર જોવાનું હતું કેમ કે આ વિશ્વનું એકમાત્ર સોલેરિયમ હતું. છેલ્લા માળે બનેલ લોખંડ અને લાકડાનું બાંધકામ જોયું જે સૂર્યની દિશામાં ફરતું હતું, જ્યાંથી સોલેરિયમની બહારનો નજારો જોયો. પછી એક ઇલેક્ટ્રિક બોર્ડ જોયું અને ચારે બાજુ ફેલાયેલ ટાવરનો આ ભંગાર જોયો, જો કે પોતાના છેલ્લા શ્વાસો ગણી રહ્યું હતું. સોલેરિયમની ચિકિત્સા છેલ્લે 1996માં થઈ હતી. જો કે આજે મેં વિશ્વનું પહેલું સોલેરિયમ અંદરથી પણ જોયું, જો કે હું ખૂબ ખુશ હતો.